એ એ એ જો લ્યો.
આયો
એ તું
કંટાય છે નકરા હતા, કેટલો પીને આયા હે? આમ જો હોય.
હું મહેમાન આવવાના હતા આજે, પીપળી પૂનમ ભરવા ગયા હે. મહેમાન કે વર્તા આવું, આયા નહીં અને મને બિહાર રાખ્યો હે. નવ વાગી ગયા પણ હજુ મહેમાન આયા નહીં. એટલે બેઠાલાલ, આવો આવો, બેહો બેહો, તાપો ભાઈ.
ઓ એટલે આપણો ઘરે જ આવવું હવે, ઊંઘવાનો ટાઈમ થયો હવે તો.
એટલે બેહો ને, મારા ઓલા મહેમાન આવવાના હે, હું વાટ જોઈને વળી બેઠો ને હું ચારનો હુઈ ગયો હતો.
તમારા મહેમાન આવે અત્યારે વારે?
હું આ પીપળી ગયા ને દર્શન કરવા, તે કે અમે વર્તા આવશું તો પણ હજુ એટલે રાતે આવે મહેમાનને મોડું થઈ ગયું.
હા, એવું તે અત્યારમાં આવે, પણ રાતે કઈ કઈ કરી કોક કોઈ દાડા ના આવે ભોડો
એટલે દાડે આવે પણ વર્તા એમનું મોડું થઈ ગયું, બરોબર. તે ફોન કર્યો તો કે હું આવું વર્તા અહીં.
વર્તા આવે એમ કે અહીં અહીં મળીને જાવ તું કે બુડા આવી રાત વીરે ના આવો તમે.
ઓવે તો હું બેઠો હું. હા, મહેમાન કહેવાય ભાઈ, એમને ના પડાય અડધી રાતે આવે તો.
ના તો ના પડે, આપણે હવે કીધું એટલે તો હવે તો બોલાવવા જ પડે ને આપણે.
તો બેહો બેહો, તમે બેહો, હમણાં આવતા જશે મહેમાન મહેમાન.
એવું એટલે તો મહેમાન આવે બે આવું ને જાવ તું ઘરે બુડો મારે તો.
ના ના, બેહો ને ઘડીક તાપો ને.
ના તાપ તો સારો થાય એટલે વાંધો નહીં.
મારે સથવારો તો ખરો, તમે હવે તો બે ચાર વાતું કરવા થાય આપણે, ટાઈમે જાય મારે.
આ વાત સાચી, તમે એકલા ના જાય પાછો.
હા, એકલા હું કંટાળ્યો થોડો બેસી બેસીને.
એ વાત સાચી તમારી. એ હો.
રજી ટાઢે પણ એમ પડી આજ તો.
હા, અરે મારી હારી સરસડીયા બોલાવે.
અરે ફોડો પણ પીપળી આવતા આજ તો ભીડ એટલી હતી ને, સાધન મળ્યા નહીં.
પણ
આજ તો આપણે હેરાન થઈ ગયા ફોડું.
ટીનાજી આટલા સુધી તો પહોંચ્યા, પણ તમારા ભાઈબંધનું ઘર કેટલે રહ્યું હજુ ફોટો?
હવે આ ચોકડી આપણે આવી ગયા હી, પણ હવે અહીં જવું કાઠું હે ફોડું.
હા, સાધન જડે તો સારું નહીં.
સાધન જડે થારું ના, આજ તો આપણે અહીં રાત કાઢવી પડશે શું છે ખબર.
અરે મારા હારા, પણ આ રાત જ કાઢવી પડો, નહીં ઓઢવાનું કે નહીં તાપ કરવાનું.
વાત સાચી છે. આપણે તો અહીં ના ઉતરે તો ડાયરેક્ટ આપણે તો આપણા ગામ જતા રહે તો સારું તો ફોડું.
પણ આ તમારો ઓલા ભાઈબંધ રહે તમારો મફતલાલ, એમનું ઘર આ આ ગામમાં જ આવ્યું ને?
મફતલાલ તો આ રહ્યા, મફતલાલ ના ફોન આયા કરે ચાંદ ના કે ચેટલે રહ્યા ચેટલે રહ્યા, પણ હવે આપણે સાધન મળે ત્યાં પોકું ને બુડું.
તો હેડો ને અહીંયા ધનથી આમ નજર તો કરો, કઈ પડ્યું નહીં પડ્યું
શી ખબર હવે આમ તે કા શું પડ્યું હોય ઓલું આ પડ્યું ઓલું
હે? અલા એ તો ઓલી આમ ગાડી આવવા પડ્યું.
એવું હે તો ફૂડું ચિયો કાંઈ હતા, પણ હવે આ ચોકડી હતા રાતવીર નો ચિયો હોય.
હા, અલા એ દેખાય છે જો કઈક.
રિક્ષા લાગે પડો, રિક્ષા લાગે હે, જાવું હે.
હે હેડો ને, હેડો ને, હો હેડો ને.
પણ મારો સો ઓછા આકડા છે ને ભરાઈ ગઈ.
તો કર
અત્યારે તો હલવાણા એટલે લઈ જવું જ પડશે એને, એમ કે આવા જવાના ચા.
તાટ ના હવે તને કાંઠા થઈને જવું તો પડશે પડો તાણે.
વાત સાચી, હું નહીં આમ કે આમ પાંચ પછી હેડો હેડો, નકામું ઠરું આખી રાત.
હા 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 હેડો, હા એમ જ ને.
હેડો ને ફોડો લઈ જાવી ઓલો માને તો એ પણ જબર કહેવાય હો રિક્ષા વાળા.
હા હું તો લાગે હકામો.
હા એ પણ આમ તો જુઓ, આ હુઈ રહ્યો કરતા ઘરે હુઈ રહ્યો શું ખોટું.
હે સાચી વાત.
એય
હમ
અલ્યા પણ આના કરતા ઘરે હુઈ રહેતો હોય તો બુડા,
ઓહે બધું
આ રોડની સાઈડમાં રિક્ષા પાર્કિંગ કરીને હુઈ રહેવાય કોઈ દી.
હેડો જા હે.
અલા આ તો કીધું બાર.
આ કેટલા ખટારા હેડે હે હાઈવે પર આવી ના હોઈ રેવાય.
અલા બુડો હું કરું, કમાવું તો પડશે ને ઘર માટે.
તા ઓલા જાવ તું ગામમાં મફતલાલ ના તા ઓય
ચા ઓલા ઓલો મફતલાલ નતા એમ ને, પૈસા થાય ભાઈ વધારે. રાતે યાર ઠંડી પાંચસો રૂપિયા આલ દેજો.
પૈસા એમ ભાઈ કેટલા વધારે? અલ્યા એ આ તો મારા બેટા ઠેઠા વિરુંગામનું ભાડું કીધું ના તો.
અલા પાંચસો ના હોય ભલા માણા.
એટલે રાતે બુડો, રાતે કોઈ નહીં આવે.
ભલા પાંચસો માં તો અમે અમે તેના છે જઈને આવતા રહી.
ના જાવ ત્યાં તો પકડ લો બુડો, આઈને આમ જાવું જ છે.
અલા બધા વીસ વીસ રૂપિયા તો આવે હે બધા રિક્ષા વાળા, તું કે પાંચસો રૂપિયા?
સ્પેશિયલમાં ના આવે ભયા,
એટલે કઈ ખમું કરી તો બધા અમારે જવું હવે, અમે તો અજાણા હી ને કે ચીરીક આવી જ જાવી અમે.
અજાણ્યા હોય તો જ લેવાના થોડા ઘણા પૈસા મારે.
તમે મારા બેટા અજાણા લૂંટવાનો ધંધો કર્યા ચાલુ એમ ને?
હમ પાંચસો રૂપિયા જોશે બુડો, એક તો આગ બગડી છે મારી યાર.
પાંચસો ની ભૂડા સમજીને કરી કઈ ને.
અલા સમજી કરને ભલા માણા.
સમજી કરે એમ ચારસો રૂપિયા હાલ જાણે તમારું
ટાટ તો જો હોય. હે
એટલે ચારસો ના હોય ભડે તું એ નકરો દેવા માંડ્યો હે.
રહ્યું મારું તો જ બુડો ના મેરા. જવા દો, હુવા દો તો જવા દો, હેડો
શું કરશો ભરતજી?
હે
છેલ્લા કહી દો ને, છેલ્લા ત્રણસો રૂપિયા હાલ દેશો
હુવા દો.
છેલ્લા કહી દે ને ભેલા છેલ્લા.
જ ને? ત્રણસો રૂપિયા હાલ દેવું.
ના ના યાર, મેં કીધું ખરી યાર ચારસો તમારું મારું રહ્યું.
અલા ત્રણસો બરોબર ભડા.
વાંધો નહીં હેડો.
હો
હા હેડો.
હારું હેડ. એટલે આપણે આનકો હરવા, એટલે પણ આનકો નહીં ઉઘડવાનું
અલા ઉઘડે આ ઉઘેડ તો ખરો. તો
લા અંકા એ અંકા અંકા
તમે ભલામણા શું ભૂડો તમે આમ ફરી હેડો.
ગામડાના માણા લાગે
હોય લે ભયા
એટલે ભાઈ આ કોક દાડો નેકરે હે તમારે જેવા આમાં લૂંટે પાછા, શું કરવું અમારે તો
કેજો ટીનાજી. હવે અનકોર ઉઘડવાનું હતું
તાણે
આ બાજુ યાર. ઉલકા નો સિંગલ માર દે, કોઈ ટ્રાફિકમાં ઉતરી ના જાય ને સાહેબ.
એવું એમ.
એવું એમ ને?
હોવે યાર.
હારું જવા દેતા ને હરવે હરવે ભગવાનનું નામ લઈને હેડ.
હા
જવા દે જવા દે ભયા, જવા દે હળહળ જવા દે.
વાંધો નહીં વાંધો નહીં, જવા દે બુડા.
એટલે આ વહેલું મોડું ભૂડો મળી ગયું ની વાત છે, નકર ઠરેલા જ હતા આજ તો આખી રાત.
આવા તો
હા
અલા અત્યારમાં તમને કોઈ
એ વાત સાચી.
એટલે જવા દે ભયા.
હા હા બુડો હવે આવી જવા જ આવ્યું
એટલે આ બધા ત્યાં ઠારે એક તો રિક્ષામાં વાયરો એવો આવે છે ને ચોર વગાડે એવો
બુડા, આવી ગયો હવે તો.
આના પડદા નહીં થયું
પડદા હે પણ પાડતો નહીં.
પડદા હે પણ પાડવાનો હારી હોય.
છેલ્લે રહ્યો છું મફતલાલનું ઘર
સી ખબર આ રિક્ષા વાળા ભારી હોય તો સી ખબર.
આ હામાં દેખાય અહીંયા છે જો બુડા, હામાં દેખાય રે મફતલાલ ને બધા.
એટલે આ કેટલે રહ્યું હવે?
હા આવી ગયું, ઉતરો હાલો હવે.
આવી ગયું
એટલે આ ઉતરણ ભરતજી ઉતરણ પડો.
હવે પૈસા હાલજો હેડો પણ.
ઘોડો ચાંદના બેઠા.
એટલે આ શાંતિ રાખને હાલવી પૈસા, તું તો નકરો પૈસા ને રો રો કરે બેઠા રે તારનો.
અલા વાઘ બગાડી બધું પૈસા લેવા જ પડે ને. વાઘ મારી આખી બગાડી યાર, હું તો ને યાર ત્રણસો રૂપિયા નક્કી જ કર્યા યાર.
તો ત્યાં હુઈ રહેવાતું છે રોડ ઉપર? કેટલા દેવાના? એટલે આટલાના ત્રણસો બુડા?
એ રાતનો ભાવ યાર.
અલા ત્રણસો ના હોય.
એટલે આ યાદે હોય તો પાંચ મિનિટે થયું નહીં, ના રિક્ષા ચાર નહીં આકે હારી હોય.
હા ભોળા શું કાચબાન કો ડુચુક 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 ચાર નો હાકે.
ડુચુક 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 વાંચકો લઈને આવ્યો તો એ પર બેસી ગયો તો ચાર ના આવી ગયા હોય અમે તો.
તમને કીધું તું, તમને નતું મેં કીધું યાર, તમને કીધું નતું કીધું મેં ત્યાંથી પકડ લેવાની યાર.
અમે તો કાચબા ઉપર બેઠા હોતો તો વહેલા પોકત.
શું બુડા તું એ રામણ કરે તારે? પેલા તારા બધા ચોક કરે ને તાણે કે આ ટુકડું જ છે.
તમને કીધું ખરી આ મારો ગયો જતા રહો. રાતના મેં પાંચસો કીધા તો તમે યાર ત્રણસો નક્કી કર્યું યાર.
તો બુડો હાલ દો ને
મારી આગળ ચા છૂટા હે
તમે ત્યાં શું ભૂડો લઈને આવો હોય એમના આમ.
ઢાંકણ બધા મેં ના વાપર્યા ભોડો.
હાડો ને યાર, મારે ગેસ બરાબર મારે જાવ હજુ લાંબી ટ્રીપમાં.
પીપરી
એ તો બધું બરે, ગેસ બરે ગેસ બરે.
પીપરી બધા મેં વાપર્યા ભોડો. તમે ચા રૂપિયો કાઢ્યો? ભાડું તમે આલો
હાલ દો હેડો ને ભૈયા,
બસો ચાલજો પાહા.
ઈ જ કરું હું, તમે રો ને.
રિક્ષા હરવે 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 ઓલો કાચબાન ફોન.
આ પચાસ પચાસ ની ચાર નોટ વાળ દઉં.
જોજો ઓછા ના હાલતા પા.
એટલે હાલે ને ભયા,
અલા લઈ લે ભૈયા.
સાચી હે.
એટલે નક્કી ના કહેવાય તો બનાવી જાય, શું કરવાનું મારે?
એટલે કોઈ ના બનાઈ જાય ભૂડા.
ના ભઈલા ના,
આ તો નક્કી ના કહેવાય.
બધા જોયું નહીં આને? હું આને જોયું નહીં.
કોઈ જવા દો.
જાવ દો જાવ દો, બસો ચાલ્યા હે.
બસો ચાલે, બસો ચાલે.
હોવે ઈ પરાણા જગાડ્યો તો તમે જોતા જ તા, કેવો હૂતો તો.
એ વાંકમાં લાગે. ઓહે સારું, આપડો તો ફોનો ફાયદો થયો.
હા હેડો હવે હેડો, મફત ચાલે તો તો કંટાળી ગયા છે વાત જોઈ જોઈ. ચાલ ના આવે હારી.
ફોન ચારનો આવ્યો તો નહીં એમને?
હરિયાણા મફતલાલ નું ઘર ફૂડો આવી ગયું જો.
આવી ગયો એમ ને?
આ બેઠા ને વાટ જ જોઈ રહ્યા લાગે છે ને.
એટલે હોય મહેમાન તો આયા લે.
શું મફતલાલ?
આયા
આવો
હા આવો મહેમાન.
એ
આવો
આયા મહેમાન એમ ને?
આવો આ
એટલે આ ભરો તમારી તો વાત જોઈ
આવો મહેમાન,
એટલે મહેમાન
જોઈને થાકી.
આવો આવો.
પડો તમે
એ આવો મહેમાન. આ
બેહો બેહો ખાટલે આ આવતો રહો આ બાજુ ખાટલે.
થોડા વહેલા ન્યા કરવું હતું ને.
અલ્યા ભૂલો વેલા નીકળ્યા તા ચાર ના, પણ આજ
અલા વેલા તો ચાંદના નેહર્યા પડો.
શું ચાર ના
એટલે ભડો વાત જોઈ.
પણ આજ ભૂડો પીપળી પૂનમની ગરદી કેટલી, સાધન વાળા લે જ નહીં ભૂડો.
આ વાત સાચી.
અને કના સકન છે સાધન ઉભો ના રાખે તાણે
ના હોય.
અરે એમાંય આ
કેવા ખાતા ખાતા હે
ફેબા ખાતા ખાતા
હે મહેમાન, વારું પાણીનું ચમ હે હવે
લ્યો.
વારું પાણી તો કરવા ના પડો.
કરવાના?
વારું તો પણ તમને ફોન તો કરીને મિલે તો તાણે.
થોડું જબરી કરી પડું.
હવે આપણે તો ખાઈને બેઠા એવું કહેવાય ને.
વાહ એવું નહીં, વારું હમણાં પડ્યું તું કૂતરું આવીને બોટી ગયું. અમારે આમને છે ખવડાવું?
હવે જાવ દો, એમને ચા ખબર હે? ફોટો ખવડાવી દો ને.
એટલે ના ખવડાવું મહેમાનને ખવડાવું તું છે એવરી.
એમને થોડી ખબર હે.
શું ઘૂસપૂસ કરે આ બે જણા?
હા
હે
શી ખબર હે આમને
હા, એમને ખબર હે.
એટલે એમને ખબર નહીં, પણ આપણે ખોટું પડે પડું.
શું હોય ખબર હે?
એ કરો ચા નાસ્તો હાલ દે હું
મહેમાન આયા એ હરખ નહીં.
એવું કરશું
હોય.
હરુપરા હરુપરા એવું હે નહીં?
એવું કરો.
હા
મહેમાન આયા ને એ અમને તમે મને વાત કરી લેવા દો.
શું મહેમાન, આમ કેવી યાત્રા રહી તમારી પીપળીની? એવું
અમારે શું વરજી આમાં એવું નહીં, આ મહેમાન આયા કે નહીં આમને મન લાગે પાલ્યું લાગતું નહીં.
હા હા, આ તમારા ભાઈબંધ આવે છે એમ?
આચા ખબર હે, આમ વાતો તો હારી હારી કરતા હોય ભોડું.
એટલે મહેમાન પાણી
એટલે આ મહેમાન બડો શું પાણી
અલ્યા પણ
પાણી બાણી
પાણી પીવાના પડો,
એટલે હવે હવે
લાવો હાલું. હા
પાણી પાણી પીઓ.
પાણી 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 પીરો લાવ.
આ તો કીધું જ ખરું, નક મેં કીધું સામે માગવું પડશે.
ના ના, પાણી પાણી પીઓ.
લાવો લાવો.
એટલે મહેમાન ફ્રીજનું ચાલશે ને અત્યારે?
એટલે ફ્રીજનું જુઓ ને અત્યારે તો તાણ
અલા
એમ
ઢાઢનું હોય તો તાણ.
એ શિયાળાનું ફ્રીજ ના પીવાય, માદા પર.
અલ્યા પીવો ને આ
એટલે
એટલે આ
સારું
આ મહેમાન તમને શું કહું, ઓન ઓન
ફ્રીજ નું અત્યારે સારું, તમને ખબર પડે કે રોગ બોગ થાય નહીં એમાંથી.
જોઈએ ને મહેમાન આવા હે ભાઈબંધ, જોઈએ કે નહીં
જુઓ
હા
તાણે.
ઓન આમ ગરમ પીવાનું હોય ને અત્યારે ઠંડુ પીવાનું હોય.
ફ્રીજ સિવાય પાણી નહીં પીતા ભોડવા દે.
લ્યો
લ્યો
દાંત બાંત પડે નહીં તમારા.
ચા હે કશું
નહીં બોખા
એ તો
નહીં હવે શું પડે
હે
મહેમાન તો આમ આમ કરે.
બીજી જાય ને. ઓય
તાણે.
બોલો એ તો
ઓછું પીવા લાવો તો
બસ બસ
બસ, નકામો હમણાં પેટાય પા વાગરી જાય.
ગરમ તો નહીં થઈ ગયું ને?
બોલો, શિયાળામાં ફ્રીજ ના પીવડાવે.
ઓય
એ
તાણે
એટલે આ મહેમાન તો
આવ તો જુએ પડું
ધરીને પીવું તો શું પીવા ધરીને પડો?
ચા બા પીશો?
બધું કરશો, ઘડીક બેહવા દો શાંતિ, થાકે હે ભોડો.
લો મેઠાલાલ તમારે પીવું તો લો,
એવું હે?
અને આ તમારા ગામની ચોકડી આ રિક્ષાવાળા હીને એક તો અમે કંટાળ્યા એટલા ને એક કલાક રામણ કરી તાણે એ રિક્ષાવાળો તૈયાર થયો ભોડો.
અરે પડો લપ કરે.
કેમ શું કરતો હતો?
અરે કોઈ વાતે માને નહીં ભોડો. ભાડું પાંચસો રૂપિયા આટલાનું પાંચસો રૂપિયા લે ભાડું.
હવે પાંચ ના, પણ રાત થઈ કે નહીં?
હે
રાતના હિસાબે લે હે
એટલે રાતના હિસાબે પૈસા લે અમારા ગામ વાળા.
પણ ભોડો બહુ બહુ તો બસો ત્રણસો રૂપિયા લે. હવે આ પાંચ કિલોમીટર છે, કઈ સીટું હોય બરોબર.
તો પાંચસો રૂપિયા લે
કઈ હાલ્યા નહીં એમ તો અમે છેતરાના જ નહીં.
એવું હે?
એમ ને?
અમે ત્યાં ક્ષેત્ર
તો વાંધો
તો વાંધો નહીં,
એમ તો
પછી આના કરીને ત્રણસો કર્યા ને તો આકન છેલ્લે બસો જ આલ્યા.
એમ
બસો આલ્યા.
હવે એને જોયું જ નહીં.
ગણ્યા વગર ગોંજા મિલ દીધા એને.
હા, એ
આમ
હું હકમાં હતો,
વાત
નોટું સાચી ખોટી હું હકમાં જોતો હતો પણ ખબર પડી નહીં.
નહીં
તે ભરતજીને કહું જાવ
મેલ દીધા એમને ગોંજા.
તો ખોટી જ નહીં આલી ને.
દો ને. ખોટી ફટકારી.
અને ભડો હાકે જેવું નહીં, કાચ બંધ કોઈ ડુચુક ડુચુક ડુચુક. અમે તો કંટાળ્યા ભડો.
આ તો ના છૂટકે આબુ પડ્યું પોડું.
હા,
ના હોય ને બારોબાર જતા હતા.
હવે મફતલાલ, હે મફતલાલ, ચા બા મેલવાનું કહી દો.
આ કણ આખી રાત ઠરવું એના કરતા શું કરવું?
ચાનું તો કહી દીધું મેં એકવાર અંદર.
હોવે કીધું ને, બસ તાણે તમે જો તાપ ફારો કર્યો, તાપો હતા.
હો, ટોકો પાડીને કહી દીધું.
હવે ચા પીને તાપ પીવર બીજું શું થાય તાણે? મફતલાલ આ કોણ હે?
અલા ભાઈ અમારા પાડોશી જ છે, ભાઈ બને આપણો.
પાડોશીમાં કઈ લેવાનું લાગતું નહીં બહુ.
એટલે આપડે ચમ અમારે કોઈ લેવાનું નહીં.
અલા મહેમાન તાપ બાપ કરો ને આપણે જાઓ તો ને.
તો પણ લગડો ને તાણ તમે બુડો
પોકો તો ખરા પણ
અલ્યા
ઘરના લાકડા લગડવાનો ને ગોળ તમે બુડો મોરા પડો હો.
નકરો ધમાડો કરે. હા,
તો
બધા ભોળા તાપ આટલો બહુ થઈ ગયો કો.
તમે મહેમાન આવે તો શું બુડો બાર ગામના વાતો લઈ જાય એવું કરો?
એ મહેમાનને પાડોશીની હરુપારા બેહાર્યા, મેં બેવાન મહેમાન આવે.
એટલે આ શું ખબર ટીનાજી,
હે,
મને ઊંઘ આવતી હતી પડો, એટલે હું જાતો તો ઘરે.
અરે તાપી તાપીને થાચ્યા છે એટલે કે હવે તો ચા આપણે તાપની જરૂર હોય, પણ આપણે ઠરીને આયા એનું.
તમે ઘડીક ના આવે તમે હું હું જ હતા લાંબા થઈને. હવે અમને એવું હતું કે નહીં આવે હવે મહેમાન.
મફતલાલ ભણો અમે ફોન કરી દીધો, અમે આ બને જ હતા.
એટલે આ તો શું નક્કી હોય, તમે કહો લ્યો આ રિક્ષાવાળો આમ કરતો હતો, તમે તો બારોબાર બમકાઈ જાઓ.
અરે અમારે તો આજ કના સકન છે, તો કના સકન થયા આજ તો હેરાન હેરાન થઈ ગયા આપણે.
એટલે ઉતરતા ઉતરી ગયા અમે હલવાના છે. શું કેવું?
નહીં પૂછી પૂછી એક નહીં
તો હમણાં નહીં ખબર પડે
એટલે હમણાં નહીં ખબર પડે પડો.
હે, આને કોઈ જગાડી બગાડીને ચા બા મેલો.
ચા લઈને આવશે એટલે.
ચા તો મિલાય તમ તાર કહી દીધું છે ચા મિલવાનું.
હા મહેમાનને તો ચા મેલીને તો મેં પીયો કીધું નહીં કે મેં પી લ્યો. લ્યો
આ બધું આ મહેમાન આલો પેલા મહેમાન.
લ્યો મહેમાન ચાલો.
હે લાવો
હા લે ભૂંડું ચા.
જો મહેમાન તમને ચા તો પીવડાવી.
હમ પીવે ને ચા
બસ બસ બસ.
પાયડા પાયડા સાફ હે કે
તો બા
હે
પાયડા સાફ લાગે નહીં?
હે
પાયડા સાફ ચા હશે ના તો
ચા તો હવે શું કહું તમને,
ના લ્યા, આ તો ડોશીએ બનાવી ભડો.
સાચું
બોડો આ કલાક થઈ આવીને બેઠા છે, ડોશી નો અવાજ નહીં આપર્યો કે નહીં? ડોશી ભારી અમે તો
એવું હે?
સાચું કહું ડોશી જે રીહીને આ તો
તાણે
એવું એમ
ચા મેં મેલી કરી.
તો શું રોટલા ભારી તાણ આપણે
લ્યો
પછી રીહીન જતા રે એમ.
લો
ઓય
તાણે
અલા મહેમાન નાસ્તો તારો ને કે એમને ચા પી જાય હમણાં.
ના ના મહેમાન આલુ નાસ્તો.
ઓય લો મહેમાન
મહેમાન તમારા હાથું તો આ નાસ્તો રાખીને.
નાસ્તો તમારો લાય.
એટલે એ ટીનાજી
એવું એમ ને?
ઓય લ્યો પાપડ હે,
રોટલી હુકી જઈ ભોડો.
અલ્યા આ તો ભોડો
રોટલી નહીં, ખાખરા હે,
રોટલી ના કહેવાય ને,
અઠવાડિયાનું એક શું
ખાખરા હે, લે લો લે લો.
આના ખાખરા કહેવાય.
ખાખરા કહેવાય આને?
ઓય
બસ એક એક લઈ લો ને આપણે.
તાણે
મેં તો હુકી રોટલી આલી અમને.
હું કે રોટલી નહીં,
શી ખબર જી ભાઈ ખાવ ને તાણ આપણે ભૂખ હોય એટલે ગમે જાય, પછી ત્રણ દાડાનું હોય તો શું
હવે ભૂખ
અને
કરે
ભૂખમાં તો ગાજર હેડે.
ઉઠે તો કહેજો પાછા ખાખરા બાખરા
તો પછી ખાખરા ડાયરેક્ટ જ ખાવા પડશે ને તો તો
ડાયરેક્ટ જ બન તાણે. એમાં શું આવી જ ના ભાઈ.
બધું વેલા પડું
મહેમાને હારા મહેમાને હારા મુણા થયા પણ લાગે
હોય.
બહાર આવે હે જેવા.
ભાઈ કે સાચી વાત.
મારે મારે ફોનના ઘરે જ આવું હોય. બાર એકનો ગાળો રાત થઈ ગઈ છે. ઓલા કણ હતો ને મેં થોડુંક વધારે પી ગયો હતો. મારા ભાઈબંધના ઘરે જ આવું હોય. આજ છે મને ખબર છે. એ એ એ હા, જો લ્યો મારા બેટાનો રાત.
ચિયો હે લે અડધી રાતે ચિયો આયો?
એ શું કહું,
કોણ હો?
મારું નામ લાભુજી. લાભુજી,
લાભુજી કોના ઘરે જાવ?
મારા ભગવાનના ઘરે જવું હોય.
શું નામ?
મારા ભગવાનના ઘરે જવું હોય.
પણ તમારે જાવું કોના ઘરે? મને બહાર ને કરો દે.
હા, બહાર આય, બહાર આય, બહાર આય.
કોના ઘરે જાવું?
મારા ભાઈબંધના ઘરે જવાનું હોય.
પણ ભાઈબંધનું નામ તો હશે ને.
મારા ભાઈબંધ.
મારા ઘંટા હે નકરા ગંધાય હે.
એ આગળ કંધા, તું કંધા આગળ, તું તું કંધા હે તું.
હા બાસ મારે હે ગંધાય હે નકરા. તાર કેટલો પીને આયા હે આમ જો. હોય કોના ઘરે જાવું છે એમ કહું.
શું છે? ઓલો મારો ભાઈબંધ મફતલાલ જાવ ને, મફતલાલ ઘરે જવાનું હોય.
હા મફતલાલ ના
હા, એવું ઘરે આજુ છે આગળ.
ઈ નહીં, ઈ તો મારું ઘરે.
એટલે આગળ આગળ મફત
મફતલાલ તો આમ આગળ રે. હેડો હેડો મફતલાલ ના ઘરે મિલવા હેડો.
એ તું કોણ હે?
મફતલાલ ના ઘરે હેડો.
આજુ ઘર મફતલાલ નું હોય.
મફતલાલ નો નાનો ભાઈ હું હું.
તું ના ના ભાઈ, તું ના ભાઈ હે?
હા મફતલાલ તો આમ આગળ રે. હેડો. ઓય હેડો મફતલાલ ના ઘરે.
તું કોણ મફતનો ભાઈ? ભાઈ છોકરો છોકરો હે?
ઓય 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 ભાઈ હું ભાઈ નાનો.
છોકરો ભાઈ તો તું આવ્યો હે
ઓય મફતલાલ નું આગળ રહ્યું, હેડો.
આગળ?
ઓય હેડો
મેં ભાડ્યું હે.
હેડો મેલી જવું મેલી જવું હેડો.
હે
કૂતરા ના કઈડે હેડો.
તું તું
ઓય એક તો પી ગયો ને ટાંટ્યો નહીં ટકતો પાહો.
એ ગુજરાત નહીં કહેવાનો
હા હા તમે ક્યાં પીધો હે? અમે પીધો.
નહીં.
હેડો.
કેટલા રહ્યો?
હા એ જો એ તાપે રહ્યા, એ તાપે રહ્યા જો.
શું કોણ? એ મફત
હેડો ને હેડો ને તમે મિલી જવું હેડો.
મારા ભગવાનના ઘરે જવાનું હોય.
હા બેઠા જો તાપે રહ્યા હેડો.
ચોકન આપે.
હા તાપે રહ્યા જો.
કોણ આવ્યું પાછું ભરતજી?
બેહો આઈ બેહો આઈ બેહો
એ મફતલાલ,
એટલે હું એ ઓળખતો નહીં ફોટો.
અલ્યા એ પકડજો.
એ મફતલાલ,
બેસજો બેસજો.
અલ્યા મહેમાન તમે
બેહાડો એમને, બેહાડો એમને. એટલે જોજો ફોટો.
એ
આ બધું બળશે.
એ આવા ને આવા શું ભાઈબંધ રાખો
ભરે નહીં લ્યા.
એટલે આ ગાભજિયા કને લઈને આવ્યા તમે?
તમે? પણ તમે આવા ને આવા ભાઈબંધ રાખો.
એટલે આ મારો ભાઈબંધ નહીં, હું આને ઓળખતો જ નહીં.
શું નહીં ઓળખતો?
આ એ એ
તા મારા બાયણા ખખડાવતો તો
એટલે આ ભોળો
મફતલાલ,
અને આ નકરો કંથ મારે હે કંથ.
એટલે
હા
વાત સાચી છે પણ
એ
નકરો ફૂલ હે ફૂલ.
ત્યાં કે નામ દીધું હોય છે ભોળો.
મારા બાયણે બે દન પડ્યો.
હું શું કહું,
હે
આવા નવા ભાઈબંધ રાખો.
તમે ભાઈબંધ હે
મારો ભાઈબંધ છે, પણ આ મહેમાન બેઠા મારે કેવી કેવું કે મારો ભાઈબંધ છે.
એ મફતલાલ,
તો એક કામ કરો, આ મહેમાનને અંદર જઈને ઊંઘાડી આવો તમે, પછી આપણે બધું કરીએ આમની વ્યવસ્થા.
હમ એમ.
હું આ બધા અલ્યા તમે પોડો શાંતિ રાખો લ્યા,
એટલે મહેમાન,
હા
પડશો નહીં.
એટલે એનો તમને
એ
આમ કરો
ખાટલા ઢાધું અંદર, તમે સુઈ
મફતલાલ,
તમે આરામ કરો.
જાઓ.
આ ટીનાજી ભરતજી ચણા આવો. રામ રામ.
અરે આ ભૂલો ચાંદ ના આવ્યા અમે
આવો.
અલા એ ગાભાજી
તો તમે તો હમી હાથમાં હોઈ જાઓ છો.
એટલે રાત રોકાવાના હેનો?
હો હોય.
હવે તો રોકાવું જ પડશે, ત્યાં જ આવી તાર ભૂલો.
હા તે આવજો સવારમાં ચા પાણી કરવા.
અલ્યા
પણ આને લેતા જાઓ ને નાવા નહીં હુવાર દેજો.
અમાર અમાર નહીં,
એને તમારા મહેમાનને રાખો તમારે ત્યાં,
એટલે પણ ભોળો
મારા મહેમાન.
હુવા દે.
આવો મહેમાન,
હું આને ઓળખતો જ નહીં.
ના ના જો હું તો આ હેડ્યો.
એ આવો મહેમાન, રામ રામ.
એ ટીનાજી આવજો ચા પાણી કરવા.
એટલે ભલે નહીં, એટલે
હા હા વાંધો નહીં.
અલ્યા
રામ રામ કર લો ને.
જીનાજી, એ જીનાજી,
એમ બેઠા એ મેઠાજી,
આમ નામ જો ના હોય તો રામ
આવો રામ રામ.
એ એ મેઠાજી, આમના તમે ઘડીક બેહારો, હું મહેમાનને ખાટલો ટાઈમ અંદર હુવાર
રામ ના કરો તો બેસજો બેઠા બેસજો.
તમે જાઓ ને અંદર, હું તમે જાઓ ને હું રાખું છું એમને.
દઉં હો.
તમે જાઓ, હું જાઓ.
હાડો મહેમાન હેડો, તમે ઘરમાં હું ખાટલા ઢાળ દઉં.
હેડો આપણે હેડો ને કે આ માથું ચડાવશે પાહું.
હવે મહેમાન અંદર હુઈ જાઓ તમે.
એ મેસા
ઓય
હા
તાપ તાપ ખાવો કયો હોય?
અલ્યા તમે ડાકમાં ના પડતા.
એટલે મેં તમે હાથ આવજો ઘડીક એને, હું આવું હો.
મને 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 તાપ ના લાગે, તાપ
હો
હા એ તો હાચવી.
ના લાગે.
તો તમે ઘડીક હાચવજો, હું ખાટલા ઢાળીને મહેમાનને હુવારી.
હા જો
મારે વાવું ખાવાનું હે, ખાવાનું બાકી હે.
હા બધા જતા રહ્યા મને મિલીને, મારા બેટા હોપીને જતા રહ્યા બધા. હવે
મારે વાવું કરવાનું હે. મફત
મફતલાલ આવે છે ઘરે ગયા એ.
ક્યાં ગયા?
અલે આ મહેમાનને તો હુવારીને આવ્યો પડો ખાટલો
જો આયા,
એ મફતલાલ,
ઢાળી.
જો આયા, આયા જો.
મફતલાલ જઈએ. મારો ભાઈબંધ મને હે ને
અલ્યા એ લાભુજી પણ ઓલા મહેમાન બેઠા હતા ને તમારે આવી કરીને અવાય?
અહીં બે ખાટલા અહીં આવતો, આ બાજુ આવતો, અહીં આવતો, આ બાજુ, આ બાજુ આવતો રહી.
એમને બેહારો ખાટલામાં બેહારો, પકડી બેહારો ખાટલામાં બેહારો.
અહીં અહીં અહીં.
મહેમાન ક્યાં ગયા?
મહેમાન તો ઈ અંદર હુવાર દીધા હે
મહેમાન મહેમાન તો ઘરે ગયા. આ તો મને પાંચ મને લાગે.
એને, આમ પગ હમા કરી નાખો ને એ હુઈ જાય.
હા ને મને લાગે હું કરી દેવો તો ને
હા બધા આવે અડધી રાતે મહેમાન આવે.
તાણે
લ્યો
મહેમાન ક્યાં ગયા?
હમો હુવારો.
મહેમાન
મને લાગે તમે પડતા નહીં ચૂલા બુલામાં.
ઓવા તમે આવતો ખુરશી પી તો હવે નહીં પડે મહેમાન તો.
મફત, એ મફત,
તો પીતેલો તો
એટલે આમ ભલો આ મહેમાન, ઓલા મહેમાન બેઠા હતા લપ કરતા હતા,
મફત
તમે બધો આપણું ઘટાવે આ
મારે
મહેમાન
તો તાણે.
આબરૂ કઢાવ ઓલા મહેમાનને, એમને શું થાય ખાવાના ભાઈબંધ રાખે
જો પછી
મારો ભાઈબંધ
એ કામ કરો ને ભાઈ, ભલે હુતા હોય તમે જતા રહો ઘરમાં, હું જવું ઘરે.
મફતલાલ,
એમ.
હવ
આપણે અમે બાર ગામ બધા ભેગા જ હતા.
મફતલાલ મારો ભાઈબંધ
એવું હતું.
ઓવે એટલે આ મહેમાનને ત્યાં પૂછી પૂછી આવેલા આય
હા એ વાત સાચી, પૂછતા પૂછતા અહીં પહોંચ્યા લાગે છે.
આ કાપજે દેખાડ્યું ને આમ તગડી દીધો તો સારું હતું બારોબાર.
સારું હતું. એક કામ કરો, તમે જતા રહો અંદર
મફતલાલ,
એના આને આ તો વાંધો નહીં,
અને હું જવું આમ ઘરે. હો
મફતલાલ મારો
એ તો અહીં હુઈ રહે
એ તો અહીં હુઈ રહે આખી રાત, ભલે હુઈ રહે તો.
ભાઈબંધ. એ મફતલાલ
ગોદ. એટલે લાભુજીની અત્યારની સવારે વાત. હવે આ પી પીને આવે હે ને અડધી અડધી રાતે, કાલ તો કહી દેવું જ છે.
મને
આ તો ભલે પડે પડે ઠરતો હોય, ભલે હમ હું જમ
મને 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 ખાવાનું ના કીધું મફતલાલ.
બસ આવા નવો મહેમાન ઓલા મહેમાન આવે ને આબરૂ શું કાઢે મારી. સવારે વાત હવે આની, અને આબાની જ ના પાડ દઉં હવે આબાનું નહીં તારે આવી મારા ઘરે અડધી રાતે, ભલે હૂતો હોય ઠરતો હોય.
મફત મફત મફત.